લોનના બહાને બનાવટી બેંક રસીદો બનાવી ફરિયાદી પાસેથી 17,52,000ના નાણાં પોતાના ખાતામાં ટ્રાન્સફર કરી છેતરપિંડી કરવાના ગુનામાં છેલ્લા 8 માસથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી કાપોદ્રા પોલીસ. તારીખ 13/9/2023થી ફરિયાદ દાખલ થયા તેથી આજ સુધીમાં ફરિયાદીના પુત્ર ફેનિલ નાઉએ બિઝનેસ મેનેજમેન્ટના અભ્યાસ માટે ન્યૂઝીલેન્ડ ખાતે મોકલવાનું હોય, જેથી એજ્યુકેશન લોનની જરૂરિયાત ઊભી થતાં ફરિયાદીએ આરોપી બિપિનભાઈ મનસુખભાઈ વિસાવેલિયાનો એજ્યુકેશન લોન માટે સંપર્ક કરતા આરોપીએ ફરિયાદીને બેંકમાં એફડી કરાવવી પડશે તેમ વાતો કરી ફરિયાદીને એફડી માટે પૂરતા નાણાં પોતાના બેંક એકાઉન્ટમાં રાખતા એફડી માટે ચેક આરોપીને આપ્યો, જે ચેકથી આરોપીએ એફડી કરાવેલ નહીં અને જે ચેકથી ફરિયાદીની જાણ બહાર આરોપીએ બેંકની ખોટી રસીદો બનાવી પોતાના બેંકમાં જે નાણાં ટ્રાન્સફર કરી રૂપિયા 17,52,000 છેતરપિંડી કરીને નાસી ગયો હતો. જે બાબતે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ઇપિકો કલમ 420 મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો. હાલ તપાસ professor police sub inspector DB Pinchar ચલાવી રહ્યા છે. આ ગુનામાં ઇપિકો 465, 467, 468નો ઉમેરો કરવામાં આવ્યો છે. જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર MB Osura નાઓએ સૂચના અને માર્ગદર્શન આપેલ second police inspector MR Solanki નાઓએ technical માર્ગદર્શનને આધારે, સૂચનાને આધારે અમલદાર police sub inspector DB Pinjar સદરહુ ગુનાના નાસતા ફરતા આરોપીને પકડી પાડવા માટે તપાસના કામે આરોપીને ચોક્કસ સરનામા મેળવી સદરહુ આજ દિન સુધી નાસતા ફરતા આરોપી બિપિનભાઈ મનસુખભાઈ વિસાવેલિયાને ચોક્કસ બાતમી હકીકતને આધારે ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી કરી છે.